પાટણના સિદ્ધપુર તાલુકાના નેદ્રોડા ગામમાં ફરતો ફરજી ડોક્ટર. જાહેર જનતા જોડેથી જાણવા જાણવા મળ્યું છે કે કમલેશ પરમાર નામનો માણસ પોતે મેતા ગામમાં ડૉક્ટર મેમણ ત્યાં નોકરી કરતો હતો. પછી કમલેશ પરમાર પિઝોર પિરોઝપુરા ગામમાં દિવસમાં જ્યારે ટાઈમ મળે ત્યારે એ ટાઈમમાં ગામમાં દર્દીઓને દવા દવા આપતો હતો. જે તે સમયે ડૉક્ટરનો અભ્યાસ કર્યો ન હતો, તે સમયે ફરજી ડૉક્ટરની ડિગ્રી લાવીને તારીખ બે એક બે હજાર ચોવીસ નેદ્રોડા ગામમાં પોતાનું નાનું એવું એક ક્લિનિક ખોલીને લોકોને દવા ઘરે આપતો હતો અને લોકોને ઈલાજ પણ કરતા હતા. કોઈ સમયે કોઈને કોઈ દર્દી તકલીફથી જીવ ગયો હશે તો એનો જવાબદાર કોણ બનશે? ડિગ્રી વગરના કે ડિગ્રી ઓરિજિનલ છે કે ફરજી છે તેની તપાસ સરકાર કરે અને ફરજી હોય તો કાયદેસરની કાર્યવાહી કરે. આવા ફરજી ડૉક્ટર સામે કાયદેસરની કાર્યવાહી કરવા બનાસકાંઠાની જનતાની લાગણી સાથે માંગણી પણ ઉઠવા પામી છે. આવા ફરજી ડૉક્ટર આ તંત્રની લાલ આંખ કરે તેમજ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સરકારને વિનંતી કરવામાં આવી છે. આ મીડિયાના અહેવાલથી તંત્ર જાગશે ખરું તો અવારનવાર સમય જ બતાવશે. Story report by Chirag Chauhan.